નારીત્વ જે 4 વર્ષની નારીને સન્માન માટે ઇવેન્ટ કરે છે. આખા વર્ષ દરમિયાન છ ઇવેન્ટ, પાંચ સેમિનાર બેઝડ નોલેજેબલ ઇવેન્ટ કરી છઠ્ઠી મેઇન ઇવેન્ટ, જેમની નારીત્વમાં સ્ત્રીત્વનું સન્માન થાય છે. સન્માન એવા લોકો કરે છે જેઓ પોતાના જીવનમાં રહેલી નારીનું મહત્વ સમજે છે, તેમણે કરેલા દરેક નાના મોટા કાર્યને સપોર્ટનું મહત્વ સમજે છે. આ પાંચમું વર્ષ છે. પાંચમી સિઝનની સેમિનાર બેઝડ ઇવેન્ટમાં થઈ ગઈ છે. મેઇન ઇવેન્ટ જે 20 ડિસેમ્બર 2025ના થવાની છે, તેની તૈયારી રૂપે નારીત્વમના ફાઉન્ડર શીતલ દવે, નારીત્વમની કોર ટીમ ઉમા રામન, માલતી મહેતા, ઈલા ગોહિલ, મેઘના ઓઝા, નિમિષા શાહ અને તુલી બેનર્જીની મિટિંગ થઈ હતી.
નમસ્તે, મારું નામ ઈલા ગોહિલ છે. નારીત્વમની કોર ટીમ મેમ્બર છું અને વેરી ફર્સ્ટ ડે નારીત્વમ સાથે જોડાયેલી છું. 20 ડિસેમ્બર 2025એ નારીત્વમની પાંચમી સિઝન આવી રહી છે. નારીત્વમનો મુખ્ય ઉદ્દેશ છે ઓનર ધ નારી અરાઉન્ડ યુ. આપણે આપણા ઘરમાં સામાન્ય લાગતી જે વ્યક્તિ છે, જે આખો દિવસ સમાજ અને ઘરનું ધ્યાન રાખે છે, મકાનને ઘર બનાવે છે, એ વ્યક્તિને હંમેશા અવગણતા રહ્યા છીએ. તો આ એવું પ્લેટફોર્મ છે જે પ્લેટફોર્મ દ્વારા તમે તમારા ઘરની નારીને સન્માન આપી શકો છો, એને thank you કહી શકો છો, એના પ્રત્યે ગ્રેટિટ્યૂડ વ્યક્ત કરી શકો છો. તો આવું સરસ પ્લેટફોર્મ શીતલબેન અને પરેશભાઈએ નારીત્વમ દ્વારા ક્રિએટ કર્યું છે. સિઝન 5માં તમે પણ જોડાઓ અને તમારી આસપાસની નારીઓનું પણ સન્માન કરો, એમને thank you કહો. Thank you very much.
नारीत्वम एक ऐसा प्लेटफॉर्म है जहाँ पे विमेन को हम ऑनर करते हैं। आपके आसपास कोई ऑफिस का कलीग हो, कोई नेबर हो, ननद हो, भाभी हो, जो भी लेडी हो जिसने कभी ना कभी आपको सपोर्ट किया है, आपको लगता है कि इस लेडी ने मेरी लाइफ को पहले से बेहतर बनाया है, तो आप उसको ऑनर कर सकते हैं ये प्लेटफॉर्म पर।
હું નારીત્વમ ટીમની કોર મેમ્બર છું અને હું તમને જણાવતા મને ખૂબ જ આનંદ થાય છે કે નારીત્વમ સિઝન 5 આવી રહી છે 20મી ડિસેમ્બરે. હું આપ સર્વેને એના માટે આમંત્રિત કરી રહી છું. એક ખૂબ જ સારા સમાજમાં ઉદ્દેશ સાથે નારીત્વમ પરેશભાઈ અને શીતલબેન લાવી રહ્યા છે, જેમાં આપ નારી નારીનું સન્માન કરે છે અને ખૂબ જ સરસ રીતે એક પ્રેરણા પૂરી પાડે છે સમાજમાં. તો આપ પણ આવો અને એમાં જોડાઓ અને ચોક્કસ આપણે 20મી ડિસેમ્બરે બધા ભેગા મળી અને નારીનું સન્માન કરીએ.
Chirag Soni, Divyang News, Ahmedabad.